ભરુચ ક્રિકેટ એસોસીએશન અને મુન્શી ટ્રસ્ટના ઉપક્રમે ભરુચ ઇન્ટર સ્કૂલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ મુનશી ક્રિકેટ એકેડમી મેદાન ઉપર ભરૂચ કિટ બીસીએશન અને મુનશી ટ્રસ્ટના ઉપક્રમે ભટ્ટા ઇન્ટર સ્કૂલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચની જુદી જુદી 19 કરતાં વધુ શાળાઓએ ભાગ લીધો હતો. જેમાં ઉદ્ઘાટન કરતા મુખ્ય મહેમાન તરીકે ભરૂચ શહેરના પૂર્વ એમએલએ અને બીસીએ પ્રમુખ દુષ્યંત પટેલ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા તથા બીસીએના ઇશ્તિયાક પઠાણ સાહેબ, મુનશી ટ્રસ્ટના ટ્રસ્ટી યુનુસભાઈ પટેલ અને વિદેશથી પધારેલા મહેમાન અને વિશાળ જનમેદની ઉપસ્થિત રહી હતી. બીસીએના ઇશ્તિયાક પઠાણ મહેમાનનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. બંને પધારેલા મહેમાનોનું મુનશી ટ્રસ્ટના ટ્રસ્ટીએ પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું હતું. ટુર્નામેન્ટના મુખ્ય ઉદ્દેશ અંગેની માહિતી ઇવેન્ટ ચેરમેન મનીષ નાથક સાહેબ આપી હતી. મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહેલા દુષ્યંત પટેલે ક્રિકેટનું મહત્વ વિશે જાણકારી આપી હતી. ત્યારબાદ પ્રથમ મેચ રમનાર બંને ક્રિકેટ ટીમની સભ્યોની ઓળખ અને ટોસ ઉછાળી ક્રિકેટ મેચની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ મુનશી મહિલા બીએડ કોલેજના એફવાય બીએડની તાલીમાર્થીઓ ડ્રાય વુમન હી કુકિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 55 જેટલી જુદી જુદી ડીશો જેવી કે ચાટ, જંકફૂડ, ફીક, સ્વીટ મૂકવામાં આવી હતી, જેનું ઉદ્ઘાટન દુષ્યંત પટેલ અને વિદેશથી પધારેલા મહેમાનો દ્વારા કરવામાં આવ્યું હતું. જેમાં નિર્ણાયક તરીકે વીસીટી સ્કૂલના મેડમ શ્રદ્ધાબેન અને ખુરશી મેડમ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે દરેક વાનગી, તેની બનાવટ, તેના સ્વાદને ધ્યાને લઈ પ્રથમ, પ્રતીક્ષ તૃતીય ક્રમાંક આપ્યો હતો. ત્યારબાદ વિજેતાઓને સર્ટી આપી સન્માનિત કર્યા હતા. વધારતા મામાના બીએડ અને કોલેજને આચાર્યએ આભાર માન્યો હતો.
ભરૂચ ક્રિકેટ એસોસિએશન અને મુનશી મનુબરવાલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત મુનશી ઇન્ટર સ્કૂલ ટુર્નામેન્ટનું આયોજન મુનશીનું જે ગ્રાઉન્ડ છે, લશ ગ્રીન ગ્રાઉન્ડ, ટર્ફ વિકેટવાળું, ત્યાં આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લાની 20 સ્કૂલો એ આ ટુર્નામેન્ટની અંદર ભાગ લીધો છે. તમામ પ્લેયર્સને હું હૃદયપૂર્વકની શુભેચ્છા પાઠવું છું, અભિનંદન પાઠવું છું અને સાથોસાથ મુનશી મેમોરેબલ ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીઓને અને મહેમાનોનો હૃદયપૂર્વકનો આભાર માનું છું કે એમણે ભરૂચ જિલ્લા ક્રિકેટ એસોસિએશનને આ ઇન્ટર સ્કૂલ ટુર્નામેન્ટ આયોજન કરવા બદલ જે ગ્રાઉન્ડ આપ્યું છે, એમનો હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કરું છું.